નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં જ્યારે પણ ઇલેક્શનની વાત નીકળે ત્યારે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર એક એવો પંથક સામે આવતો હોય છે કે હંમેશાથી ત્યાં વિવાદના વંટોળ નીકળતા હોય છે. લોકસભાની વાત હોય, રાજ્યસભાની વાત હોય કે પછી સ્થાનિક સ્વરાજની વાત હોય, ચૂંટણીની વાત નીકળે સૌરાષ્ટ્રની અંદર વિવાદ ન થાય એવું ક્યારેય શક્ય ન બને. ત્યારે એવી જ એક બેઠક સૌરાષ્ટ્રની આજકાલ ખૂબ ચર્ચામાં છે, જુનાગઢની વિસાવદર બેઠક. જુનાગઢની વિસાવદર બેઠક બે હજાર ત્રેવીસથી ખાલી પડેલી હતી. છેલ્લા કેટલાક દિવસ પહેલા જ આ બેઠકને લઈને હર્ષદ રીબડિયાએ જે પિટિશન દાખલ કરી હતી તેના કારણે વિસાવદર બેઠક પર કોઈ જ ધારાસભ્ય ન હતા અને ત્યાં પેટા ચૂંટણી પણ યોજાઈ નથી. પરંતુ જ્યારે હર્ષદ રીબડિયાએ આ બેઠક માટેની પિટિશન કોર્ટમાંથી પાછી ખેંચી છે ત્યારથી જ પેટા ચૂંટણીના એંધાણ જોવા મળી રહ્યા છે. રવિવારે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારની જાહેરાત કરી દીધી અને ગોપાલ ઇટાલિયાને વિસાવદર બેઠક પરથી ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા. હવે અહીંયા મજાની વાત એ છે કે ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી જાહેર થયા પહેલા જ પ્રચાર શરૂ કરી નાખ્યો છે. વિસાવદરમાં પ્રચાર દરમિયાન ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું હતું કે વિસાવદરની જનતાએ અને આમ આદમી પાર્ટીએ મને મોટી જવાબદારી સોંપી છે. વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે એ માટે આમ આદમી પાર્ટી સતત લડી રહી છે. આપ નેતાએ આક્ષેપો કરતા કહ્યું કે કેશુબાપા સાથે અન્યાય કરનાર ભાજપને આ પંથક ક્યારેય જીતવા નહીં દે. વિસાવદરની સીટ પરથી ફરી એકવાર ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. કેશુબાપા સહિત અનેક આગેવાનો આ વિસ્તારનું નેતૃત્વ કરી ચૂક્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે આ ધરતી પર મને તક આપવામાં આવી તે એક ભાગ્યની વાત છે. વધુમાં શું કહ્યું ગોપાલ ઇટાલિયાએ, વિગતે સાંભળીએ.
પૂછો હાલો
ગોપાલભાઈ, ઉમેદવાર જાહેર થયા બાદ પ્રથમવાર વિસાવદરના પ્રવાસે, શું કહેશો, ક્યાં એવા પરિબળ છે ને ક્યાં કઈ એવી વાત રહેશે કે લોકો તમારા ઉપર વિશ્વાસ રાખે?
હા ગોપાલભાઈ,
જય કિસાન. સૌથી પહેલા તો મારી જેવા એક નાના એવા ખેડૂત પરિવારમાં જન્મેલા ખેડૂતના દીકરાને આટલી મોટી જવાબદારી વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતાએ, આમ આદમી પાર્ટીએ અને ગુજરાતના સૌ લોકો એક મોટી જવાબદારી મને સોંપી છે, એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી જવાબદારી એટલા માટે કે આ વિધાનસભામાં કેશુબાપા પટેલ જેવા આગેવાનો, ગુરજીબાપા જેવા આગેવાનો, અનેક એવા આગેવાનો આ વિધાનસભાથી આ વિસ્તારને નેતૃત્વ આપી ચૂક્યા છે. આવા ધુરંધર આગેવાનોની ધરતી ઉપર મારી જેવા એક નાના એવા ખેડૂતના છોકરાને તક આપવામાં આવે એ બહુ મોટી ભાગ્યની વાત છે. આ વિસ્તારમાં હું ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટી તરફથી ડિક્લેર થયા પછી પહેલી વખત આજે હું વિસાવદરમાં આવ્યો છું. આજે અહીંયા આ માંડાવડ માર્કેટિંગ યાર્ડમાં સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુને અને આદરણીય સ્વર્ગસ્થ કેશુબાપાના સ્ટેચ્યુને પુષ્પમાળા પહેરાવી એમના આશીર્વાદ લઈ અને આજથી જનસંપર્કની હું શરૂઆત કરી રહ્યો છું. અમારી સાથે અમારા કાર્યકર્તાઓ ભાઈ શ્રી હરેશભાઈ સાવલિયા, ભાઈ શ્રી હિતેશભાઈ વઘાસિયા, અમારા રાજુભાઈ બોરખતરિયા, મહેન્દ્રભાઈ ડોબરિયા, અનેક આગેવાનો, નામી અનામી ખૂબ બધા આગેવાનો પૂરા ઉત્સાહ, જોશ, જુસ્સા સાથે ભેસાણ, વિસાવદર, જુનાગઢ ગ્રામ્ય પંથકની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને આ વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે, તક મળે એ માટે લડી રહ્યા છે.
વિશેષમાં એટલું કહેવાનું છે કે જે રીતે ગુજરાતમાં આખા ગુજરાતની અંદરથી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ હંમેશા ઇતિહાસ સર્જવાનું, એક ઇતિહાસ સર્જવાનો ઇતિહાસ સર્જ્યો છે કે અહીંયા ઇતિહાસ જ હોય હંમેશા. એક નાના એવા ખેડૂત પરિવારમાંથી આવતા કેશુબાપાને આ પંથક મુખ્યમંત્રી બનાવી દે છે અને મુખ્યમંત્રી બનાવ્યા પછી કેશુબાપા સાથે અન્યાય કરનાર ભાજપને આ જ પંથક ક્યારે જીતવા નથી દેતું. વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી બની જાય, દુનિયા આખીમાં જીતી જાય, પણ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના લોકો એટલા બળુકા છે કે જીતવા નથી દેતા. તો હંમેશા અહીંથી ઇતિહાસ રચાઈ રહ્યો છે. ત્યારે મને પૂરી એવી આશા છે, મને પૂરો વિશ્વાસ છે કે ફરી એક વખત ઇતિહાસ આ જ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યથી રચાશે. હજારો લોકો સ્વયંભૂ એક ક્રાંતિ આવવાની હોય એવી રીતે આ આ આ ક્રાંતિની અંદર જોડાશે, આ ચૂંટણીની અંદર જોડાશે, મને આશીર્વાદ આપશે, એક ખેડૂતના દીકરાને, એક નાના માણસને આશીર્વાદ આપશે અને ગુજરાત આખાનો અવાજ બનવા માટે થઈ અને મને વિધાનસભા સુધી પહોંચાડવા માટે તક આપશે એવો મને વિશ્વાસ છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.